ચાલ પ્રસી ના પાડે ઓ બાપ, આપણને થપ્પો મારે ને તો ફેંકી દે આપણને આર્ય. તો અહીંયા નીચે મહાદેવનું મંદિર છે, બાર જ્યોતિર્લિંગ છે, એ તમને બતાવું. આપા આપા કશું ચાલો બાર. કેમ કે નેવું નેવું કિલોમીટર જેવું આપણે અહીંયા આવ્યા છે. ઠંડી બહુ છે, હવા બહુ છે. અત્યારે વાગ્યા છે દસ. નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે બહાર. સવારે ચાર વાગ્યાનો ઉઠી ગયો છું, પણ અમારે સાત વાગે નીકળવાનું હતું, ઠંડીનો માહોલ હતો એટલે અત્યારે નીકળી રહ્યા છે નવ વાગે. અને અત્યારે જઈ રહ્યા છે અમે કોળવા માતાજીના દર્શન કરવા માટે, અને ભાઈની બાધા રાખી છે એટલે ત્યાં અમે લોકો બધા ફેમિલી ભેગા થઈશું. તો વ્લોગ પર કન્ટિન્યુ રહેજો. સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક ને વિડીયોને શેર કરી દેજો.
લો, ક્રિકેટ રમવા કેટલું પબ્લિક આવે સવારમાં. હેલો ગાઈસ, આપણે અત્યારે આવી ગયા છીએ સેવાસી આવી ગયા.
તો અત્યારે આપણે સિંધરોડ પહોંચી ગયા છે અને નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છે.
ઉમેટા ઉમેટા
ઉમેટા છે ને, ઉમેટા પહોંચી ગયા છે અને નાસ્તો કરવા માટે બેઠા છે. આર્યને બધાને નાસ્તો કરવો હતો એટલે
સેલરી આપી.
મેથીના ભજીયા અને બટાકાના અને દાળના.
બ્લોગ બનાવવાની બ્લોગ બનાવવાની સેલરી
હે
આસિસ્ટન્ટ પાછળ બેઠા.
આસિસ્ટન્ટના હજુ પ્રેક્ટિ ટ્રેનિંગ ચાલે છે. અમારો શિવકુમાર.
ફ્રી ઓફ કોસ્ટ.
તો આપણે નાસ્તો કરી લીધો છે ને હવે અહીંયાથી નીકળે છે નોન સ્ટોપ, સીધા મળીશું કોળવામાં. તો બ્લોગ પર કન્ટિન્યુ રહેજો. અને ઠંડી બહુ છે, હવા બહુ છે. અત્યારે વાગ્યા છે દસ, તો પણ બહુ જ હવા છે આ બાજુ અને બહુ વધારે ઠંડી છે. તો નીકળીએ આપણે. બહુ ભયંકર ઠંડી હતી, જોરદાર. લો કાપી લો.
વીસ ખોલવાની હે.
નહીં ખુલ્લા દાદા,
બાકી મારે પચાસની સાત પડી રહી.
ખુલ્લા છે ભાઈ, ખુલ્લાની રામાયણ છે દાદા. કેવું કરીશું આવો? બોસ ગાડી ચલાવતા ચલાવતા બહુ ઠંડી લાગે છે, હવાના કારણે અઘરું છે. કેમ કે નેવું નેવું કિલોમીટર જેવું આપણે અહીંયા આવ્યા છે. અને આ લોકો જો આર્યને બે ત્રણ વાઇમિટ થઈ ગઈ એટલે હવે ભાઈ થાક્યો તો કે હવે થોડું ચાલવું છે. બસ પહોંચવા જાય છે, નજીક જ આવી ગયા છે. ચાલતા જાય છે આર્ય કે થોડુંક ચાલવું છે એને એના મમ્મી. તો આપણે મંદિરે પહોંચી ગયા છે માતાજીના. કેમ છો? અરે કાનના નીકળ્યા, ઠંડી જ સોલેડ ગાડી પર દર્શન કરી લઈએ. માતાજીનું મંદિર.
આપા આપા કશું, ચાલો બહાર આપા જવાનું. જોજે નીચે જોજે. માતાજીનો દીવો છે, અખંડ દીવો.
જે જે કર બેટા,
જય જય.
પગે લાગો, પગે લાગો, જે જે કરો.
આવો ગભરાઈ.
મારે પીવડાવે પીવું છે તો
આ તો પીવડાય ને, એને પીવું હોય એટલું પીવડાય ને. આ બાજુ.
મલો, અમારા ફોઈ છે અને અમારા જે છે ભરતભાઈ.
મારા ચશ્મા તમે કપેલા.
હા.
મને લાગ્યું મારા ચશ્મા થઈ ગયા.
અમારા ફેમિલી સાથે છે અને તેઓ પાછળ આવી ગયા છે. હેલો ગાઈસ,
તો અત્યારે બીજે પણ અમે જઈ રહ્યા છે એક જગ્યાએ.
તમે રાહ જોઈએ તમે.
હા, બેઠા છે. ઓ બાપ, એક જ આપણને એક જ આપણને થપ્પો મારે ને તો ફેંકી દે આપણને આર્ય. તો અત્યારે આપણે રાલેજ પહોંચી ગયા છે સિકોતર માતાના મંદિરે. સિકોતર માતાનું મંદિર છે, દર્શન કરીએ. અને અહીંયા વહાણવટીમાં સિકોતરનો વહાણ બનાવેલો છે, રથ. મોટું શિવલિંગ છે, બાર જ્યોતિર્લિંગ છે, એ પણ આપણે જોવા માટે અહીંયા જઈશું. આ મા સિકોતર માતાજીનું મંદિર, માતાજીના દર્શન કરી લઈએ પહેલાં આપણે. કુંભમાં કલર. જય મા સિકોતર.
આપા કમ્પ્લીટ જોઈએ. તો અહીંયા નીચે મહાદેવનું મંદિર છે, બાર જ્યોતિર્લિંગ છે, એ તમને બતાવું. બહુ જ મસ્ત છે. અમે બહુ પહેલાં આવી ગયા છે અહીંયા, પણ એ વખતે બ્લોગિંગ ચેનલ આપણી નહોતી. અહીંયાથી રસ્તો બંધ છે, આ બાજુથી જવું પડશે.
પોપટ જો, કેટલા બધા પોપટ છે જો અહીં તો.
તો આ મંદિરનો એન્ટર ગેટ છે અહીંયાથી. ગણપતિ ગજાનંદ દાદા, હનુમાનજી મહારાજ. અંદર શૂટ કરવા નહીં દીધું આપણને, એટલે જ્યોતિર્લિંગ તમને બતાવી નહીં શકીએ આપણે. હવે અહીંયા શિવલિંગ છે અને પાણીનો અભિષેક કરી લઈએ આપણે. આ મહાદેવનું શિવલિંગ છે અહીંયા, હનુમાનજી દાદાની મૂર્તિ પણ છે. અહીંયા તમે પાણી ચડાવી શકો છો. ઓમ નમઃ શિવાય, ઓમ બોલ નમઃ શિવાય. આ વહાણવટી શિકોતર માનું વહાણ વહાણ બનાવેલું છે આખું, જોરદાર નહીં
આવું ગોલ ગોલ.
કઈ. એ એ ચાલ બસું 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 બસું, બેસવાનું નહીં. ચાલ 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 પ્રસી, ચાલ પ્રસી, ના પાડે. તો અત્યારે કેજી ચોકડી આપણે ચા પીવા માટે ઊભા રહે છે. આ ભાઈ લઈને આવ્યા ચા,
નવી નોકરી ચાલુ કરી છે આ ભાઈ.
અચ્છા પાર્ટી.
કલ્પેશભાઈ લેજો છે.
અહીંયા ચા પીવા ઊભા રહેલા, પાછળ આવ્યા તો તંબાકુનું ખેતર છે અહીંયા. જુઓ, આ તંબાકુ અહીં થઈ રહી છે.
તંબાકુ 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 તંબાકુ.
હા તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે ઘરે અને આજે ત્યાં રાલેજ ગયા હતા, ત્યાંથી એક નાનું બોટ લીધું છે અને મસ્ત ટોય છે, બતાવું તમને.
આ જો, આ જો નાવડી છે.
આ નાવડી છે, અત્યારે આપણે અંદર રાખીશું એટલે સ્ટાર્ટ થશે, એ ગરમ થશે એમ
જોજો, થશે.
ગોલ ગોલ ચાલશે.
હા, સ્ટાર્ટ થઈ ગયો.
જો સ્ટાર્ટ, જોરદાર બનાવી છે.
જો અત્યારે જ આવ્યા ને આર્ય તરત એનું પેલું ટોય લીધું હતું, એટલે કે પહેલાં આયાને ચાલુ કરીને બતાવ્યું, એટલે એને ચાલુ કર્યું, પરફેક્ટ ચાલી રહ્યું છે. અને સોસાયટીની થોડી મિટિંગ છે અમારે, એટલે અત્યારે પાછું નીચે જવું પડશે. તો આજના વ્લોગમાં આટલું જ છે. ફરી નવા વ્લોગમાં આપણે મળીશું. જો વ્લોગ સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક, કોમેન્ટ ને વિડીયોને શેર કરી દેજો. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી, બાય બાય. ફરી નવા વ્લોગમાં આપણે મળીશું.